મહિલાઓ હવે પુરુષોની જેમ ખભે ખભા મિલાવી આગળ વધી રહી છે, ત્યારે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વએ ગોડાદરામાં મહિલાઓના ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું સાથે નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જે સફળ રહ્યું હતું. આ કેમ્પમાં અનેક મહાનુભાવો પણ જોડાયા હતા અને મહિલાઓની કામગીરીને બિરદાવી હતી.
સુરતની પચીસ જેટલી બહેનોએ પ્રજાસત્તાક પર્વની અનોખી ઉજવણી કરી છે. મહિલાઓએ સેવાકીય પ્રવૃત્તિમાં ઝંપલાવી એક સમાજ એક દેશ બનાવવાના શપથ લીધા છે. એટલું જ નહીં, પરંતુ દ્વારકાધીશ ગ્રુપની આ બહેનોએ પહેલીવાર રક્તદાન શિબિરનું આયોજન કરવાની સાથે સાથે નિદાન કેમ્પ યોજ્યો હતો. રક્તદાન શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી પોતાની ભીતરની દેશભક્તિને ગણતંત્ર નિમિત્તે સાર્થક કરી હતી. સોથી પણ વધુ રક્ત બોટલો એકત્રિત કરાઈ હતી. આ કાર્યક્રમની સાથે મહાનગરપાલિકા દ્વારા ટીબી નિદાન કેમ્પ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં પણ મોટી સંખ્યામાં લોકોનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. સાથે ટીબી અંગેની જાગૃતતા પણ આપવામાં આવી છે.
જી, જય દ્વારકાધીશ. આ જય દ્વારકાધીશ ગ્રુપ દ્વારા આજે પ્રથમવાર રક્તદાન અને સાથે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ પણ યોજાયો હતો. આ કાર્યમાં અમારી સાથે જસ્ટ વિચાર ચેરિટેબલ ટ્રસ્ટ જોડાયું હતું અને ઉપરાંત રેડ ક્રોસ બ્લડ બેંકની ટીમ હાજર રહી હતી અને રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કર્યું હતું. હેલ્થ ચેકઅપ કેમ્પમાં અંદાજિત બસોથી પણ વધારે દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. સાથે એક એસએમસી દ્વારા નિદાન કેમ્પ પણ હતો, તો એમાં પણ ચાલીસથી વધુ લોકોએ પોતાનું નિદાન કરાવ્યું હતું. આમ દ્વારકાધીશ ગ્રુપ એક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું ગ્રુપ છે અને અવારનવાર આવી સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિ કરતી જ રહે છે. દ્વારકાધીશ ગ્રુપે લોકડાઉન દરમિયાન પણ ખૂબ સારી પ્રવૃત્તિ કરી છે, ઉપરાંત નાના મોટા કાર્યક્રમો કરે છે. દ્વારકાધીશની આ બધી અમારી મહિલાઓ છે જે સાથે મળીને અમે આ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહીએ છીએ અને આજે ગણતંત્ર દિન નિમિત્તે દેશભક્તિની થીમ ઉપર આ રક્તદાન કેમ્પ અને ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં ડૉક્ટરોએ પણ ખૂબ સારી સેવા આપી હતી અને જસ્ટ વિચાર ચેરિટેબલ ટ્રસ્ટ છે એ યુવાઓએ પણ ખૂબ જહેમતતાથી આ સેવાની અંદર પોતાનું યોગદાન આપ્યું હતું.
વૈશ્વિક મહામારીની વચ્ચે રક્તદાન કેટલું જરૂરી?
ખૂબ જરૂર છે, કારણ કે કોરોના જે કાળ ચાલતો હતો અને ત્યારે અમુક જે કોરોના પેશન્ટને પણ રક્તની ખૂબ જરૂર પડે છે, ત્યારે આ દરમિયાન રક્તદાન થવું ખૂબ જરૂરી છે, કારણ કે રક્તદાન એ જ મહાદાન છે. અને આ યુક્તિને ચરિતાર્થ કરતાં અમે આજે આ રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે દ્વારકાધીશ ગ્રુપની અમારી મહિલાઓ દ્વારા, અને આ અમારું પ્રથમ આયોજન છે જે ખૂબ જ સરસ રીતે રહ્યું છે અને એકંદરે સફળ થયું છે અને જસ્ટ વિચાર અને રેડ ક્રોસ બ્લડ બેંકનો ખૂબ જ અમને સહયોગ પ્રાપ્ત થયો છે.
મારું નામ જસુભાઈ નારાયણભાઈ બલદાણિયા છે. હું અહીંયા સુમન પ્રભાત સોસાયટીમાં રહું છું. અમારી સોસાયટીની અંદર અમે રક્તદાન કેમ્પનું અને સાથે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અમને અમારી સોસાયટીના તથા આજુબાજુની દરેક સોસાયટીનો સારો એવો સહયોગ મળ્યો છે. આ જ રીતે દરેક સભ્યો અને સોસાયટીના અમારા પ્રમુખ, ઉપપ્રમુખનો અમને પૂરતો સપોર્ટ મળતો રહે છે. તો અમે અવારનવાર આવા વિવિધ કાર્યક્રમો ગોઠવતા રહીશું. અને આ જ રીતે આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો આ રીતે દેશને લગતા દરેક કાર્યક્રમો અમારી સોસાયટી સુમન પ્રભાત પરિવાર કરતી રહેશે. જય હિન્દ, જય ભારત.
મહિલાઓ દ્વારા આયોજિત આ રક્તદાન શિબિરમાં રેડક્રોસ બ્લડ બેંકના અધ્યક્ષ પ્રફુલ્લ શિરોયા અને તેમની ટીમે ખૂબ જ સરાહનીય કામગીરી કરી હતી. તેમણે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પમાં ડોક્ટર હર્ષદ રાઠોડ, એમડીડી ભાવિન દેસાઈ, ડોક્ટર પિયુષ પટોડિયા અને ઓર્થો ડોક્ટર ધમેશ છોટાલે વિનામૂલ્યે સેવા આપી બસોથી પણ વધુ દર્દીઓનું ફ્રી ચેકઅપ કર્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.